અલગ અલગ જગ્યાએ રેડ કરી ઇંગલિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. અલગ અલગ જગ્યાએ રેડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. માન્ય ઇન્ચાર્જ પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ અને ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલી હોય, જે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે ઉદ્દેશ્યથી વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ, જેના આધારે પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ફુલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નૈનેશભાઈ શકરાભાઈ ને બાતમી મળેલી હતી કે વોલ્ટેમ કંપની સામે રાજપૂત સમાજની વાડી પાસે અર્જુનસિંહ સરદાર શિકલીગર એક જુપિટર મોપેડ લઈને ઊભેલ છે અને જે નંબર પ્લેટ વગરની જુપિટરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખીને હાલમાં વેચાણ કરી રહેલ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા જુપિટર મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.